હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે હું આ સોનાની કંપનીના ચણા લાવ્યો હતો. જુઓ એમાં શું નીકળ્યું, પીછું નીકળ્યું છે. જો તોડીને જોયું તો એમાં ધ્યાનથી જોજો બધા મિત્રો, ખાજો અને જોઈ જોઈને ખાજો. હવે દરેક પેકેટમાં બધું આવું નીકળે જ છે, એટલે બધાને ધ્યાન રાખવું જોઈએ. પોતાના નાના બાળકો ખાતા હોય છે આમાં, એટલે જુઓ તમે, તમારે સામે જ છે, હમણાં તોડેલું પેકેટ છે, દુકાનેથી લઈને આવેલો છે. જુઓ આમાં પીછું નીકળ્યું છે. લગભગ આપણને આ લાગે છે કે કબૂતરનું પીછું હોય એવું લાગે છે ચણામાં. આ છે આપણા સોના કંપનીના, જુઓ હીટ ફૂડ છે, સોના સિંગ, સાંઈ સાંઈ સોના સિંગ. જુઓ આજે જ લઈને આવ્યો હતો હું દુકાનેથી અને તોડીને જોયું તો આ પીછું નીકળ્યું છે. થયું કે વીડિયો બનાવીને અપલોડ કરું, જેથી બધાને ખબર પડે કે આમાં આ બધું શું છે. ઘણી બધી વસ્તુ નીકળતી હોય છે આજકાલ આવા પેકિંગમાં, ફૂડ પેકિંગમાં. આમાં પીછું નીકળ્યું, જુઓ તમે. એટલે ખાવામાં આજકાલથી બધા ધ્યાન રાખજો, પેકેટ ખોલી અને પછી જોઈને જ ખાજો આવી બધી વસ્તુઓ. આ છે સોના સિંગ, સાંઈ સોના સિંગ. જુઓ વીડિયો મિત્રો. આ છે પીછું.